એલસીબીએ ભાભરના અસાણા ગામના પાટિયા પાસે દારૂ ભરેલ ટ્રક સાથે કિસમને ઝડપ્યો. તારીખ 26ના રોજ બપોરે ભાભર તાલુકા વિસ્તારમાંથી પસાર થતી એક મોટી ટ્રકમાં પરપ્રાંતીય દારૂ સંતાડેલ હોવાની બાતમી આધારે એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપાતા ભાભર પોલીસ મથકે લોકોના ટોળેટોળા જોવા ઉમટ્યા હતા. બનાસકાંઠા એલસીબીની ટીમ ભાભર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળતા પંજાબથી ગુજરાતમાં દારૂ ઘુસાડવામાં આવી રહ્યો છે, જેને લઈ થરાદ મીઠા હાઈવે પર થરાદ તરફથી આવતી GJ 04 GA 5787 નંબરની ટ્રકને ભાભર તાલુકાના આસાણા ગામના પાટિયા નજીક ઊભી રખાવી તપાસ કરતા ડ્રાઈવરને કડકાઈથી પૂછતા તેમજ ટ્રકમાં તપાસ કરતા ઉપર મરઘાના ચણના કટ્ટા હોય તેમજ કટ્ટા નીચે પરપ્રાંતીય દારૂની પેટીઓ ભરેલ હોવાનું જાણવા મળતા બનાસકાંઠાની એલસીબીની ટીમ દ્વારા ટ્રક તેમજ ટ્રકના ડ્રાઈવર વર્ધારામ જગમાલરામ જાટ બેનીવાલ, રહે હાથીતલા, તાલુકો જિલ્લો બાડમેર, રાજસ્થાનવાળાને ભાભર પોલીસ મથકે લાવી કાર્યવાહી હાથ ધરવામાં આવેલ તેમજ કટ્ટા દૂર કરી દારૂની પેટીઓ ગણવાની કામગીરી એલસીબી બનાસકાંઠા દ્વારા કરવામાં આવેલ છે, જેમાં 250થી વધુ પેટી દારૂનું હોવાનું જાણવા મળી રહ્યું છે. કેટલા રૂપિયાનો દારૂ છે, કેટલી પેટી દારૂ છે તેની ગણતરી મોડી રાત સુધી આ લખાયું ત્યાં સુધીમાં ચાલુ છે. આ કામગીરી દરમિયાન LCB PSI PL high, SI Pradhanji Thakor, Ashokbhai, outpost head constable Mansangbhai Vishnubhai, outpost police constable Vikrambhai Amarsinh Dasharathbhai સહિતની ટીમ દ્વારા ટ્રકમાં ભરેલ દારૂ તેમજ એક ઇસમને ઝડપી સફળ કામગીરી કરવામાં આવેલ છે. અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.